હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે નાનાથી લઈ મોટા સૌને ભાવે તેવા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મિક્સ લોટના મેથીના વડા બનાવીએ. આ વડા અઠવાડિયા સુધી એવાને એવા જ રહે છે. તેને તમે બાળકોના નાસ્તામાં કે તમે પ્રવાસમાં પણ લઈ જઈ શકો છો. વડા બનાવવા માટે મેં અહીં ત્રણ પ્રકારના લોટનો ઉપયોગ કર્યો છે: બાજરીનો લોટ, જુવારનો લોટ અને ચણાનો લોટ. જો તમે ઈચ્છો તો તમે ઘઉં અને મકાઈનો લોટ પણ ઉમેરી શકો છો. આ વડા હેલ્ધીની સાથે બનાવવા પણ એટલા જ સહેલા છે. લોટમાં 1 ચમચી જેટલો અજમો, 1 ચમચી જેટલી વરિયાળી, 1થી 1.5 ચમચી જેટલા તલ, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2 ચમચી જેટલી કસૂરી મેથીને હાથથી મસળીને ઉમેરીશું. અડધી ચમચી જેટલી હિંગ, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી જેટલી ખાંડ. ત્યારબાદ 2થી 3 ચમચી જેટલી લસણ મરચાંની પેસ્ટ. અહીં તમે લસણ મરચાંની પેસ્ટ વધારે પણ ઉમેરી શકો છો. અંદરથી બરાબર ચડી જાય એના માટે ચપટી જેટલા સોડા અને 2 પરી જેટલું તેલ ઉમેરી હાથ વડે મસળીને બરાબર મિક્સ કરી લઈશું. લોટને હાથની મદદથી બરાબર મિક્સ કરી લીધા બાદ તેમાં એક લીંબુનો રસ ઉમેરીશું. ત્યારબાદ આપણે થોડું પાણી ઉમેરતા જઈ તેનો પરોઠા જેવો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, મેં આ રીતનો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. લોટમાંથી નાના નાના લુવા તૈયાર કરી લઈશું અને મેં વિડીયોમાં બતાવ્યા મુજબ બે હથેળીની મદદથી દબાવીને નાના નાના વડા તૈયાર કરી લઈશું. વડું વધારે જાડું પણ ન કરવું અને વધારે પતલું પણ ન કરવું. જો વધારે પાતળું હશે તો તે કડક થઈ જશે અને જાડું હશે તો અંદરથી કાચું રહેશે, માટે તેની થિકનેસ મીડિયમ રાખવી. તમે જોઈ શકો છો, હું તમને બતાવી રહી છું કે આ રીતના વડા તૈયાર કરવા. વડા તળવા માટે મેં અહીં કડાઈમાં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તેલ બરાબર ગરમ થઈ ગયા બાદ આપણે તેમાં એક પછી એક વડા ઉમેરીશું. ઝારાની મદદથી બધા વડાને ફેરવતા જઈ બદામી રંગના થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. લોટ તમે સરખો બાંધ્યો હશે તો તમારા વડા આ રીતે ફૂલી જશે અને એકદમ ક્રિસ્પી તૈયાર થશે.
વડા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવી, કારણ કે જો તમે ફૂલ ગેસે તેને તળશો તો ઉપરથી તો તે તળાઈ જશે, પરંતુ અંદરથી કાચા રહેશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારા વડા તળાઈ ગયા છે. મેં આ રીતે બધા જ વડા તળી લીધા છે. હું અહીં તમને એક વડું તોડીને પણ બતાવું છું. તમે જોઈ શકો છો તે અંદરથી એકદમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી થયું છે. તમે આ વડાને ચા સાથે સર્વ કરી શકો છો. ચોમાસાના વરસતા વરસાદમાં ગરમા ગરમ વડા બનાવો અને ફેમિલી સાથે એન્જોય કરો. તમને જો મારા વીડિયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરશો. કોમેન્ટમાં તમારા મંતવ્યો જણાવશો.